ધાનેરાના વાલેર ગામે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં સરનેમ લખવા બાબતે હિચકારો હુમલો થયો છે. સાંજે 7 વાગે બસ સ્ટેન્ડ પાસે પાંચ લોકોએ ભેગા મળીને હુમલો કરતા બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને ધાનેરા રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પાંચ લોકોએ ભેગા મળી બે લોકો પર તૂટી પડતા થોડીવાર માટે બસ સ્ટેન્ડ પાસે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘાયલને સારવાર અર્થે હોસ્પિટલ લવાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર મામલે ઈજાગ્રસ્તના પરિવારે ધાનેરા પોલીસને જાણ કરતા પોલીસ હોસ્પિટલ પહોંચી નિવેદન લઈ આગળ ફરિયાદ નોંધાવવાની તાજવીજ હાથ ધરી હતી. Bureau report, Street News, Banaskantha, Dhanera.
વાલેરમાં ભાઈ રાહુલભાઈ અર્ચનભાઈ ડાભી અને દિનેશભાઈ અમીરભાઈ ડાભી ઉપર હુમલો થયેલ. હુમલો કરવાનું કારણ એક જ કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં નામ રાખેલું મેઘવંશી બાપુ, એના કારણે આ લોકો 2 મહિનાથી ટાર્ગેટ કરતા આજે હુમલો કરેલ અને બહુ માર મારેલ. ભાઈ રાહુલભાઈ તો સિરિયસ હાલતમાં બી છે અને દિનેશભાઈ બી ગંભીર હાલતમાં ધાનેરા સિવિલ હોસ્પિટલમાં આવેલ છે અને અમે પોલીસ મથકે ફરિયાદ પણ આપેલ છે. અને મારી મીડિયાની માધ્યમથી તમામને વિનંતી છે કે અમારા દલિત સમાજ ઉપર જ અત્યાચાર કેમ કરવામાં આવે છે વારંવાર? એક મહિનાની અંદર પાંચ પાંચ અત્યાચાર દલિત સમાજ ઉપર થયા છે, તો મીડિયાની માધ્યમથી અને ધાનેરા પોલીસ કર્મચારીઓને પણ મારી વિનંતી છે કે મારી સમાજ ઉપર અત્યાચાર થવા બંધ થવા જોઈએ, નહીં તો અમે પણ હવે કાયદો સાઈડમાં મૂકીને રસ્તા પર ઉતરીશું અને અમે પણ કાયદો હાથમાં લેવા હવે મજબૂર થઈશું.